પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વાપી જિલ્લાના 95,350 ખેડૂતોને 21.64 કરોડથી વધુની સહાય 19 હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે બેંકમાં જમા. ખેડૂત મિત્રોને સન્માનપત્ર અને વિવિધ યોજનાઓના લાભનું વિતરણ કરાયું. તાપી જિલ્લા સેવા સદનના ઓડિટોરિયમ હોલ ખાતે વ્યારા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ગામિતના અધ્યક્ષ સ્થાને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. વ્યારા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ગામિતે જણાવ્યું હતું કે ખેડૂતોની આવકમાં વધારો કરવા અને તેઓને આત્મનિર્ભર બનાવવા અને ખેડૂતોના હિત માટે દેશના વડાપ્રધાન શ્રીએ કિસાન સન્માન નિધિ યોજના અમલમાં મૂકી છે, જેને દ્વારા ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6,000ની સહાય મળે છે. જિલ્લા પંચાયતના ખેતી ઉત્પાદક સહકાર અને સિંચાઈ સમિતિના અધ્યક્ષ વાસંતીબેન પટેલે પણ ખેડૂત મિત્રોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતો માટે બિયારણ, ખાતર, ખેત ઓજારો જેવી ખેતીલક્ષી જરૂરિયાતો પૂરી કરવા માટે કિસાન સન્માન નિધિ યોજના અમલમાં મુકાઈ છે. આપણા ખેડૂતો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે, ત્યારે ખેડૂતો પશુપાલન થકી સારી આવક મેળવે, સાથે સાથે તમામ ખેડૂતો પ્રાકૃતિક તરફ વળે તે માટે આહવાન કર્યું હતું. તાપી જિલ્લા સેવા સદન ઓડિટોરિયમ હોલ ખાતે પધારેલા નાગરિકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પ્રેરક ઉદ્બોધન વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળીને માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે ખેતીવાડી, બાગાયત, પશુપાલન, પીએમ કિસાન સન્માન નિધિ અને પ્રાકૃતિક કૃષિથી લાભ મેળવતા ખેડૂત લાભાર્થીઓને સહાય વિતરણ અને સન્માન આપવામાં આવ્યું હતું. ખેતીવાડી, બાગાયત, પશુપાલન, પ્રાકૃતિક ખેતી સહિત વિવિધ વિભાગના યોજનાકીય માર્ગદર્શન પૂરું પાડતા 15 જેટલા સ્ટોલ ઊભા કરાયા હતા. આ સ્ટોલ ઉપરથી ખેડૂતોએ યોજનાકીય માહિતી મેળવી હતી.
પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તો રિલીઝ કરવાના આદેશ આશયથી માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા ભાગલપુર બિહારથી 19મો હપ્તો રિલીઝ કરવા સંદર્ભે કિસાન કલ્યાણ સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું. એ સંદર્ભે ગુજરાત સરકાર વતી પણ ગુજરાતના દરેક જિલ્લામાં જિલ્લા કક્ષાના કિસાન સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. એના ભાગરૂપે અત્રેના તાપી જિલ્લામાં કિસાન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અંદાજિત 1000 જેટલા ખેડૂત ભાઈઓ તથા બહેનોએ ભાગ લીધેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત કૃષિ વિભાગ સંલગ્ન વિવિધ સ્ટોલનું પણ આયોજન કરવામાં આવેલ હતું. એમાં સૌ ખેડૂત ભાઈઓ અને બહેનોએ ભાગ લીધેલ છે. કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આજરોજ તાપી જિલ્લાના 95,350 જેટલા ખેડૂતોને 21 કરોડ 65 લાખ રૂપિયા જેટલી સહાય આજે પ્રધાનમંત્રીશ્રી દ્વારા વર્ચ્યુઅલી એમના ખાતામાં જમા કરવામાં આવી છે. એ બદલ તાપી જિલ્લાના ખેડૂતો વતી તાપી જિલ્લાનો ખેડૂત પરિવાર અને કૃષિ સ્ટાફ સૌ માનનીય પ્રધાનમંત્રીશ્રી અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો આ કાર્યક્રમ કરવા બદલ આભાર વ્યક્ત કરે છે. અસ્તુ.